વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના સંસદીય મતવિસ્તાર વારાણસી પહોંચ્યા, જ્યાં તેઓ આજે ઘણા વિકાસ પ્રોજેક્ટ્સનું કરશે લોકાર્પણ. girsomnath વેરાવળ દરિયાઈ પટ્ટી પર પોલીસનું મેગા સર્ચ ઓપરેશન. 50 કિલો હેરોઇનના જથ્થા સાથે 9 શખ્સોની કરાઈ ધરપકડ. એક સેટેલાઇટ ફોન, 2 બોટ અને એક વાહન જપ્ત કરાયું. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી ManoharJoshi ને ગુરુવાર સાંજે હાર્ટ એટેક આવતા મુંબઈની હિન્દુજા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. 86 વર્ષની વયે રાત્રે લગભગ 3 વાગ્યે તેમણે દુનિયાને કહ્યું અલવિદા. તેલંગાણાની ભારત રાષ્ટ્ર સમિતિના ધારાસભ્ય લસ્યા નંદિતાનું માર્ગ અકસ્માતમાં નિધન. ધારાસભ્ય પોતાની કારમાં મુસાફરી કરી રહ્યા હતા, તે દરમિયાન તેમની કાર બેકાબૂ થઈને ડિવાઈડર સાથે અથડાઈ. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભડકાઉ ભાષણ કરનાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીને ગુરુવાર રાતે વડોદરા જેલ લવાયો. સેન્ટ્રલ જેલ ખાતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો ઉમટી પડ્યા હતા. વડોદરામાં બે કોમ વચ્ચે જૂથ અથડામણ. પાદરાના યુવાને ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ કરતા અરાજકતા ફેલાઈ. પોસ્ટ કરનારની ધરપકડ થાય તેવી માંગ કરતા લોકો પર પથ્થરમારો થયો અને પોલીસ ફરિયાદ નોંધાઈ. સંદેશખલીમાં મહિલાઓ પર અત્યાચારના આરોપી તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહજહાં શેખની મુશ્કેલીઓમાં વધારો. પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ કૌભાંડ કેસમાં ઈડીએ 6 સ્થળો પર પાડ્યા દરોડા. અમેરિકા ચંદ્રના દક્ષિણ ધ્રુવને સ્પર્શનારો વિશ્વનો બીજો દેશ બની ગયો. અમેરિકાની ખાનગી કંપનીએ તેનું પહેલું અવકાશયાન નોવા સી લેન્ડર ચંદ્રની સપાટી પર ઉતાર્યું. તેના રોકેટનું નામ ઓડિસિયસ અવકાશયાન છે. દિલ્હી આબકારી નીતિ મામલે મનીષ સિસોદિયાની ન્યાયિક કસ્ટડીનો સમય પૂર્ણ થયા બાદ રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. કોર્ટે મનીષ સિસોદિયાની ન્યાયિક કસ્ટડીનો સમય 12 માર્ચ સુધી વધાર્યો. ખેડૂત આંદોલન વચ્ચે પંજાબ સરકારે કરી મોટી જાહેરાત. સરકાર આંદોલનમાં મૃત્યુ પામેલા ખેડૂત શુભકરણ સિંહના પરિવારને 1 કરોડ રૂપિયાનું વળતર આપશે. સાથે જ ખેડૂતની નાની બહેનને સરકારી નોકરી પણ મળશે.